મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ અમારી માતાઓ બહેનો માટે, અમારા ખેડૂતો માટે, અમારા યુવાનો માટે. જેવડી તાકાતથી લડવાનું થાય તૈયારી સાથે નીકળ્યા છીએ. કોઈ ભાઈએ કહ્યું જંગલનો રાજા વાંદરો હતો, એવા જેટલા પણ વાંદરા માંદરિયું હોય એમ કહીએ છીએ, તાકાત લગાવી હોય લગાવી લેજો. ચોમાસું પૂરું થાય અને રોડ જે તૂટેલા ગામના છે એ સરખા નહીં થાય, પાણીની વ્યવસ્થા જો સરખી નહીં થાય, ચોમાસું પૂરું થાય એટલે કે તરત જ ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં તમે ભેગા આવજો. આપણો ઉતારો મામલતદાર ઓફિસમાં નાખવાનો છે, ત્યાં રહેવા જવાનું છે. કે દારૂની તકલીફ છે, લોકો ખૂબ દારૂ પીને નાની નાની બહેનો વિધવા બને છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Surendranagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં Surendranagar માં આમ આદમી પાર્ટીના નેતા એવા Raju Karapada એ ફરીથી ખેડૂતોની એક સભા યોજી હતી અને ખેડૂત સભાની અંદર મોટી પ્રમાણની અંદર લોકો જોડાતા શક્તિ પ્રદર્શન જેવો માહોલ એ સર્જાયો હતો. ત્યારે Surendranagar માં એ ચોટીલા વિધાનસભાના મુળી તાલુકામાં Raju Karapada એ એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભા વગડિયા ગામે હજારોની સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ આ સભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના સ્થાનિક નેતાઓ એ Raju Karapada ના હાથે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તો આ મિટિંગમાં સ્થાનિક સમસ્યાઓને લઈ અનેક મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમાં ખાસ કરીને મહિલાઓએ બેફામ વેચાઈ રહેલા એ દારૂ મુદ્દે રજૂઆત કરી હતી. ત્યારે Raju Karapada એ તેમને આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે મામલતદાર ઓફિસનો ઘેરાવો કરવાની પણ તેમના દ્વારા એ ચીમકી આપવામાં આવી હતી કે એક મહિનામાં સ્થાનિક પ્રશ્નોને નિરાકરણ નહીં આવે તો એ કચેરીઓનો ઘેરાવો પણ કરવામાં આવશે. આ મોટા સમાચાર અત્યારે Surendranagar ના સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karapada એ એ મુળી તાલુકાના એક ગામની અંદર એ ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાની અંદર ખેડૂતો, મહિલાઓ સહિત એ સ્થાનિક આગેવાનો અને ગામ લોકો પણ જોડાયા હતા અને મહિલાઓએ ખાસ કરીને બેફામ રીતે વેચાઈ રહેલા દારૂ મુદ્દે રજૂઆત કરી. ત્યારે Raju Karapada એ એ ચીમકી ઉચ્ચારી હતી કે આવનારા દિવસોની અંદર એ તમામ તાલુકા પંચાયતની ઓફિસ હોય, મામલતદાર કચેરી હોય, તમામનો ઘેરાવો કરવામાં આવશે અને સાથે જ એ વિસ્તારના સ્થાનિક આગેવાનો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સાથે જે જોડાયેલા છે તેવા લોકો એ Raju Karapada ના હાથે આ સભામાં એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આ સભામાં એ મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા અને શક્તિ પ્રદર્શન જેવો માહોલ અહીંયા સર્જાયો હતો. ત્યારે આ સભાથી Raju Karapada એ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
કે જેલ નહીં, મોતનું કફન માથે બાંધી નીકળ્યા છીએ. અમારી માતાઓ બહેનો માટે, અમારા ખેડૂતો માટે, અમારા યુવાનો માટે જેવડી તાકાતથી લડવાનું થાય તૈયારી સાથે નીકળ્યા છીએ. કોઈ ભાઈએ કહ્યું જંગલનો રાજા વાંદરો હતો, એવા જેટલા પણ વાંદરા માંદરિયું હોય એમ કહીએ છીએ, તાકાત લગાવી હોય લગાવી લેજો. અહીંયા 2-3 દિવસ પહેલા જયારે હું આવ્યો, અમારે બધા ભાઈઓ મને મળ્યા, બળુભાઈ, નવઘણભાઈ, પ્રવીણભાઈ સહિત આખી ટીમ, પ્રેમભાઈ બધા મળ્યા અને મને જાણવા મળ્યું, અમુક અમુક બહેનોએ પણ વાત કરી કે દારૂનું દૂષણ વધતું જાય છે. મારી વાત બહેનો સાચી છે? દારૂનું દૂષણ વધતું જાય છે, ગટરની પરિસ્થિતિ અઘરી છે, પાણી લોકોના ઘરમાં આવે છે, રોડ તૂટી ગયેલા છે, આ ઘણા બધા પ્રશ્નો છે. અને એની સૌથી વધારે કોઈને પીડા હોય તો એ બહેનોને છે, અને એટલા માટે જ આજે આવડી મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે. ભાઈ કે 2 વર્ષથી પાણી નથી, પણ નપાણિયાને ચૂંટીને મૂળી અને વિધાનસભામાં મોકલ્યા છે, એટલા માટે પાણી નથી. ચોમાસું ચાલુ છે, વધારે વિશેષ કાંઈ એ વાતને લઈને નથી કેતો. ચોમાસું પૂરું થાય અને રોડ જે તૂટેલા ગામના છે એ સરખા નહીં થાય, પાણીની વ્યવસ્થા જો સરખી નહીં થાય, ચોમાસું પૂરું થાય એટલે કે તરત જ ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં તમે ભેગા આવજો, આપણો ઉતારો મામલતદાર ઓફિસમાં નાખવાનો છે, ત્યાં રહેવા જવાનું છે. અમારી બહેનો વારંવાર રજૂઆત કરે કે ભાઈ પાણી નથી આવતું, પાણી ભરવા દૂર જવું પડે છે. વારંવાર રજૂઆત કરે અમારા રોડ તૂટેલા છે. વારંવાર રજૂઆત કરે કે દારૂની તકલીફ છે, લોકો ખૂબ દારૂ પી નાની નાની બહેનો વિધવા બને છે. ક્યાંક ને ક્યાંક આ પીડા કોને સમજાય છે? નાની નાની 25 વર્ષની 30 વર્ષની દીકરીઓ વિધવા બને છે અને ચૂંટાયેલા નેતાઓને ભ્રષ્ટાચાર કરવામાં રસ છે, એને બહેનો દીકરીઓની પીડા નથી સમજાતી. આજે તમને કહેવા માટે આવ્યો છું, Raju Karapada એક એક બહેનની પીડા બનીને આવનાર સમયમાં લડવાનો છે. જ્યારે જ્યારે અમે રજૂઆત કરીએ છીએ, અધિકારીની ઓફિસમાં જઈને કહીએ છીએ, ખૂબ બધું પ્રેમથી કાયદાકીય ભાષામાં રહીને કહ્યું, આવનાર સમયમાં અમારો સામાન, અમારા માલઢોરને લઈ, અમારા ગોળા લઈ, અમારા ગાટલા ગોદડા લઈ આવનાર સમયે મૂળી મામલતદાર ઓફિસમાં સામાન નાખવામાં આવશે.
જે રીતના Raju Karapada એ આ સભામાંથી એ હુકાર કર્યો હતો, એ સ્થાનિક પ્રશ્નોની વાત કરી હતી કે પાણીના મુદ્દા, રોડ રસ્તાના મુદ્દે, જેવું ચોમાસું પતશે અને જો આ તમામ મુદ્દાઓનું નિરાકરણ નહીં આવે તો પછી તાલુકા એ કચેરી હોય, મામલતદાર કચેરી હોય, આ તમામ જગ્યાનો ઘેરાવો કરવામાં આવશે અને જે પણ જવાબદાર હશે તેમની સામે એ આંદોલન કરવાની પણ તેમના દ્વારા ચીમકી આપવામાં આવી. અને ખાસ કરીને એ મહિલાઓનો જે મુદ્દો હતો, મહિલાઓ પણ સભાઓની અંદર ઉપસ્થિત રહી હતી, તેમના દ્વારા પણ Raju Karapada ને એ અપીલ કરવામાં આવી, રજૂઆત કરવામાં આવી કે અહીંયા વિસ્તારમાં બેફામ રીતે એ દેશી દારૂનું વેચાણ વધી રહ્યું છે. અને આ મામલે Raju Karapada ને આ રજૂઆત કરતા Raju Karapada એ એ પોલીસ કર્મીઓ ઉપર પણ અનેક સવાલો ઉઠાવ્યા હતા કે દારૂબંધી હોવા છતાં પણ બેફામ રીતે હપ્તાઓ લઈ અને અહીંના અધિકારીઓ એ દારૂ વેચાવા દે છે, આવનારા દિવસોમાં તેની સામે પણ લડત આપવાની તેમના દ્વારા તૈયારીઓ દર્શાવી હતી. હવે એક બાજુ એક એ ચૂંટણીઓ નજીક આવી રહી છે, એ સ્થાનિક ચૂંટણીઓ હોય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના Raju Karapada એ Surendranagar વિસ્તારના અલગ અલગ ગામોની અંદર જઈ અને લોકોને જાગૃત કરી અને આમ આદમી પાર્ટીમાં જોડવાનું અત્યારે કામ કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા પણ એ Surendranagar શહેરના કોંગ્રેસના પ્રમુખ સહિત અનેક આગેવાનો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આજે પણ એ આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો એ Raju Karapada ના હાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક હવે Raju Karapada એ વિસ્તારમાં મજબૂતીથી લોકોના પ્રશ્નોને ઉઠાવી રહ્યા છે, એ સભાઓ કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે. એટલે હવે જોવાનું એ છે કે આગામી દિવસોની જે ચૂંટણીઓ આવવાની છે, સ્થાનિક સ્વરાજની હોય કે પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તેમાં એ વિસ્તારમાં આમ આદમી પાર્ટી કેટલા દમખમથી અને Raju Karapada એ વિસ્તારમાં કેટલું કાઠું કાઢી શકે છે એ આપ જાણતા હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આ જ અહેવાલને લઈ તમારું શું માનવું છે એને લઈ કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય આપજો અને જોતા રહેજો Newz Room. નમસ્કાર.